ભાઈ, એક દશનામ સમાજની અમારી વેદના છે. જગત આખું સાંભળજો, સમજો, એની પાછળ મંથન કરો કે સત્ય હકીકત શું છે. ભાઈ, અમારું દશનામ સમાજનું વ્યક્તિગત રીતે મારી રાય, ભાઈ, હું દશનામનો દીકરો છું, જન્મજાત સાધુ છું, કિશોરપુરી મારું નામ છે. ભાઈ, એક વાત છે કે બીજી જે જ્ઞાતિના હોય એ અમારા નામ શું કામ વટાવે છે? વાહે ગીરી પુરી ભારતી અમારી દસ શાખા છે એ શું કામ લગાડે છે? જન્મજાત જેનું દૂધ બીજું છે, દસ નામને એને કોઈ છેડા અડતા નથી. આધાર કાર્ડમાં દસ નામનું ક્યાંય નામ નથી, ચૂંટણી પંચમાં નામ નથી, પરમિટોમાં ક્યાંય સાધુનું નામ નથી. એક લુગડા લઈ પહેરી અને જરાક રેખા ભૂમિ ટીલા ટપકા કરી વાહે ગીરીપુરી ભારતી લગાડી દઈએ, સાચા ખોટા અખાડાના નામ દઈ દઈએ. કોણ પૂછે ભાઈ? જગત તો આપણો સંતોને માનવાવાળા છે, એટલે સંતના કપડાં પહેરાય એટલે જગત માને છે બાપુ છે, બાપુ છે. હવે અમારા નામની પાછળ, અમારા નામ ઉપર, અમારા આધાર કાર્ડમાંથી આ બધા લોનું લઈ લઈને ખાય છે. લોનું એટલે ભ્રષ્ટાચાર. આ ખોટું કરે, સત્તા સંપત્તિ મિલકતો ભેગી કરે અને ખરાબ કર્મ કરી અને ભાગી જાય. બદનામ કોણ? દશનામ સમાજ કે ભાઈ આ કયા અખાડાનો છે, કયો સાધુ છે, દશનામી સાધુ છે, આ ગિરિનામો હતો કે પરિણામો હતો કે ભારતીનામો હતો, કલંક સમાજને લાગે. સમાજને એ જાગૃતતા રાખવાની જરૂર છે ભાઈ. અમારી પ્રણાલિકા બે છે ગોસ્વામી સમાજની, એક નાગા સંન્યાસ છે અને ગ્રહસ્થી સંન્યાસ છે. નાગા સંન્યાસમાં અમારી પ્રણાલિકા છે, ચેલા ચપાટા બનાવીએ છીએ, ત્યાંથી પદવી લોકો આપે છે, બરાબર છે. પણ અખાડાની અંદર એવી નિમણૂક કરો, એવું બંધારણ બાંધવું કે જે સંન્યાસી થવા આવે છે, જાત કર્મ સંસ્કાર કરે છે, સંન્યાસી થવા આવે છે, એનું કર્મ શું એને સમજાવવાનું કે ભાઈ તારું કર્મ તારે ભજન કરવાનું અને ધર્મની રક્ષા કરવા માટે જ બાવો બનતો હોય તો બનજે, નકર બનતો નહીં ભાઈ. મિલકત ભેગી કરવાની. નાગા સંન્યાસ આપણી ફોજ છે ને, આપણે લડવા માટે, ધર્મની રક્ષા કરવા માટે જ આપણે આ આપણે અખાડા થાય છે ને. અખાડાની અંદર જે લડી શકે, જે ધર્મની રક્ષા કરી શકે, એને જ એને એની અંદર મૂંડવાનું છે. બાકી બીજાને દીક્ષા દઈને શું કરવાનું? ભ્રષ્ટાચાર, સમાજને બદનામ કરવાનો. એ છે અખાડાની પરંપરાગત. ગ્રહસ્થીની પરંપરાગત શું છે? ગ્રહસ્થી લોકો અમે ચેલા ચપાટા કરીએ, પણ જે કરીએ એ અમારી પાછા ભગત પદવીમાં જ આવી જાય છે. એ ઘરમાં જ, પોતાના જ ઘરમાં રહીએ. અમારા ગુરુ કોણ? તો કે આ કિશોરપુરી બાપુ. ધર્મની એક રક્ષા કરવાની, ભાઈ આપણે શિવને ભજવાના, રામને ભજવાના, સનાતન ધર્મને ભજવાના, આ અમારી શિખામણ. એ અમારા ચેલા છે, ઓલાઈ ચેલા છે, આઈ ચેલા છે.
અમારું કર્મ એ છે કે ધર્મની રક્ષા ભાઈ કરવાની છે, ધર્મનો પ્રચાર કરવાનો છે. એ એ ગ્રહસ્થીનું કામ છે, મંદિરો સાચવવા, મંદિરોમાંથી બેહવા. અને આ પ્રણાલિકા અત્યારે વધી ગઈ, જુઓ.